ૐ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટના વિનુદાદા અંબાડાવાળા દ્વારા જ સ્ત્રીઓનો દિવસ એટલે કે વુમન ડે અંતર્ગત તેઓને ટ્રોફી આપવામાં આવી છે, એટલે કે તેનું સ્વાગત કરવામાં આવ્યું, સાથે મોમેન્ટો પણ આપવામાં આવી. સ્ત્રીઓમાં એક અલગ જ ઉત્સાહ આવે તે માટે જ તેઓને એન્કરેજ કરવામાં આવી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે જ સશક્તિકરણ અને સ્વાવલંબી બને, આ મહિલાઓ સ્વાવલંબી બને તે ઉદ્દેશથી જ ૐ શ્રી શક્તિ સેવા ટ્રસ્ટ વિનુદાદા અંબાડાવાળાના જ મધ્યસ્થતાથી જ આજે સંઘર્ષી મહિલાઓ અને વિદ્યાર્થીનીઓને ટ્રોફી તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે અને શાલથી સન્માનિત પણ કરવામાં આવ્યું છે. કૃષ્ણા મેમ, તેઓનું પણ સન્માન કરવામાં આવ્યું છે. ટીમના સંચાલક રોકીભાઈ આર્ય, જેઓ ભારતનું બંધારણ સંવિધાન આપી સન્માનિત કરવામાં આવ્યા છે. વધુ અભ્યાસ માટે દીકરીઓને શૈક્ષણિક સહાય માટે જ ચેક પણ ચૂકવવામાં આવતો હોય છે. આમ આજના દિવસે શીતલબેન અશોકભાઈ પરમાર, એડવોકેટ જાગૃતિબેન સુતરિયા, રંજનબેન ગોહિલ, સામાજિક કાર્યકર્તા મીઠા ધોળા, માજી શિક્ષક કુસુમબેન પરમાર, પ્રીતિબેન અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ પૂર્વ કોર્પોરેટર શ્રી રાજેશભાઈ આયરે તેમજ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા મળે તેવા આશીર્વચન પણ પાઠવ્યા હતા. વિનુદાદા અંબાડાવાળા દ્વારા ચેક વિતરણ કરવામાં આવ્યો છે.
ઘણું એવું કહ્યું છે, પરંતુ ક્યારેક કહેવાય છે ને કે દીવો પ્રજ્વલિત થાય છે ત્યારે પોતે પ્રકાશ બીજાને આપે છે અને પોતાની નીચે અંધકાર રાખે છે. એ જ રીતે એમની જે દાસ્તાન છે એ એમણે કોઈને કહી નથી, એ હું તમને કહી શકું છું. માત્ર પાંચ જ મિનિટ. બેને એક વાત કરેલી છે કે સોશિયલ Media પર શું નથી થઈ શકતું અને આપણે શું ના કરી શકીએ. તો એ જ કોન્સેપ્ટમાં મને ઘણી વખત મારા, એટલે કે મારા ધર્મપત્ની તમારા બા મને પૂછ્યા કરે છે કે તમે મોબાઈલમાં શું મંત્ર્યા કરો છો, મોબાઈલમાં શું મંત્ર્યા કરો? ત્યારે હું એમને કહું છું, હું જીપીએસ, ગૂગલ અને જીપીએસ કેવી રીતે કરાય એનો કોન્સેપ્ટ કરીને હું તૈયાર કરું છું. હું વીર મેઘ, બેન પાંચ મિનિટ, વીર મેઘમાયા તેમજ મીરાબાઈ તેમજ અનેક બહેનોએ કેવી રીતના આ સ્ટ્રગલ કરી એનો હું અભ્યાસ કરું છું. મારે બાળકીઓને આગળ શિક્ષણ આપવું છે. તો એ શોધતા શોધતા મને એક કરુણતા પેપરમાં વાંચી, પેપર વાંચતા રહેજો, બધી દીકરીઓને કહું છું કે કરજણથી દાવડ ચાર કિલોમીટર, આ બેન ક્યાંથી આવે છે તમે શોધી લેજો. દાવડ ગામ, દાવડ ગામથી પાંચ કિલોમીટર કરજણ અને કરજણથી વિદ્યાનગર અને વિદ્યા આણંદ અને આણંદથી વિદ્યાનગર એ વન સાઈડ સો કિલોમીટરનું અપડાઉન થાય. કેટલા? સો કિલોમીટરનું અપડાઉન. તો દિલ્હીને માટે દાવડથી વિદ્યાનગરનું અપ એન્ડ ડાઉન કર્યું.
અને એ અપડાઉન કરતા જે સ્ટ્રગલ કરી છે, ટ્રેનમાં બસમાં મુસાફરી કરી છે, એમને કડવા અનુભવ પણ કેટલા થયા છે, પણ એમની પાછળ એમના પેરેન્ટ્સ અને કોકનો સહયોગ હતો. તો આટલા સો કિલોમીટરની અપડાઉન કરીને પણ તેઓ પીએચડી કરીને જ્યારે પદવી હાંસલ કરે છે, એ હું ન્યૂઝપેપરમાં વાંચું છું ત્યારે એમનો સતત એક વર્ષ સુધી મેં કોન્ટેક્ટ કર્યો ત્યારે મને એમનો નંબર મળ્યો. ત્યાં સુધી કોઈ દીકરીનો નંબર નહોતો આપતો. હવે જ્યારે મને મળે છે ત્યારે મેં કે મારા શીતલબેનને મળવું છે ને કેવી રીતના ભણે છે, મારે દીકરીઓ માટે શીખવું છે, એટલે એમનો અભિપ્રાય માગ્યો.
તમામ નારી શક્તિઓને મારા પ્રણામ અને અન્ય મહાનુભાવોને પણ મારા પ્રણામ. અ, અ, તમે વિચારો કે કેમ મહિલા દિવસ ઉજવવો પડે છે? હવે શરૂઆતની શરૂઆતથી જ્યારે વાત કરીએ, જ્યારે એન્શિયન્ટ પીરિયડની, જ્યારે પ્રાચીન કાળની વાત કરીએ, ત્યારે મહિલાઓ એમ્પાવર જ હતી, સશક્ત જ હતી. તમે જુઓ છો કે રામ પહેલાં સીતાનું નામ લેવાય છે, સિયારામ. શંકર ભગવાન પહેલાં ઉમા પાર્વતી, એવી રીતે નામ લેવાય છે. તો મહિલાઓ પહેલાં એમ્પાવર જ હતી, સશક્ત જ હતી અને પુરુષની સમોવડી જ હતી. પણ અત્યારે કેમ જરૂર પડી છે? એનું એક રીઝન એ છે કે ત્યારબાદ આપણે એના પછી અલગ અલગ શાસકો આવ્યા, શાસકો શાસન કર્યું અને પોતાની પોતાની સત્તા સ્થાપવા માટે એમને ઘણીવાર જરૂર પડી ત્યારે સ્ત્રીઓને એ લોકોએ શું બનાવ્યું? એક એ પાસાને ધ્યાનમાં લઈને એને નબળું પાસું બનાવવામાં આવ્યું, જેના કારણે સ્ત્રીઓને અમુક વસ્તુઓથી સ્થગિત કરવામાં આવી અને લિમિટ કરવામાં આવી કે બસ તમારે આ નથી કરવાનું, તમે ઘરની બહાર ના નીકળશો તો ઘણી બધી વસ્તુ સચવાઈ જશે. તો આ એક કારણ હતું, તેનાથી થયું છે. પણ હજી પણ એ વસ્તુ પકડી રાખવી જરૂરી છે? ના. તો આના કારણે આ વસ્તુમાંથી આપણે બહાર આવીએ કે ના, હવે આપણે એ રીતે રહેવાની જરૂર નથી, હવે આપણે સંપૂર્ણપણે સુરક્ષિત છીએ અને આપણે બહાર નીકળી ગયા છે એ વસ્તુમાંથી. એક આ કારણ છે મહિલા દિવસને ઉજવવાનું. અને તમે જાણો છો કે દિવસો એના માટે જ ઉજવવાના હોય કે જે સશક્ત ના હોય, જે મુખ્યધારાની બહાર હોય એવા લોકો માટે. અને આવી આવા આવી જ્યારે સ્ત્રીઓની ચિંતા, દીકરીઓની ચિંતા જ્યારે આપણે વિનુ દાદા કરી રહ્યા હોય તો આપણે એવું કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. આપણને જ થોડી ઘણી જ્યારે પણ વિનુ દાદા મળે ને તો તમામ સ્ત્રીઓની, તમામ આપણે સમાજની દીકરીઓની બધાની ચિંતા કરતા હોય અને કહેતા હોય કે આપણે દીકરી માટે આમ કરવું છે, દીકરી માટે તેમ કરવું છે. ઘણીવાર કેવા મુદ્દાઓ ઉપર આપણે વાત કરી શકીએ, તો એ એ મુદ્દાઓ ઉપર જ્યારે પણ મળતા ત્યારે આ જ વાત રહેતી, બીજી કઈ વાત ના રહેતી. ત્યારે એવું નથી કીધું કે મારે દસ હજારના હેર સ્ટ્રેટનિંગ કે સ્મૂથનિંગ કરાવવા છે. એ જ એ જે તે સમય હતો ને ત્યારે મારી ડિમાન્ડ એ જ હતી કે ખાલી મને તમે ભણવા માટે પરમિશન આપો છો ને એ સૌથી મોટી વસ્તુ છે ને તમે મદદ ના કરી શકો તો એટલું બધું જો હું ભણી રહ્યો છું એને મને રોકશો નહીં. તો અહીંયા બેઠેલા ઘણા લોકો હશે, ઘણા પેરેન્ટ્સ પણ એવા હશે કે પોતાના પોતાના બાળકોને એવું કહેતા હશે કે મારી મારી દીકરીની બર્થડે છે તો એને સોનાની વીંટી ગિફ્ટ કરું, સોનાની ચેન ગિફ્ટ કરું અને ચાંદીના પાયલ આપવા છે. તો કદાચ તમે આના આની જગ્યાએ તમે આ જ વસ્તુ, તમે આવી વસ્તુ ગિફ્ટ કરી શકો છો કે માંગ ઈચ્છતી હોય એ કોર્સમાં તમે એને એડમિશન અપાવો, એ ઈચ્છતી હોય એવી બુક્સ અપાવો, એ અગર ઈચ્છે તો એને કોચિંગ ક્લાસીસ જોઈન કરવા.
તમે લાખ રૂપિયાની જો એક્ટિવા કે પ્લેઝર કે જુપિટર તમે એને આપી શક અપાવી શકતા હોય લોન લઈને પણ, તો એટલીસ્ટ પર્સનલ લોન લઈને એને કદાચ યુપીએસસી કે જીપીએસસીના ક્લાસ કરવા હોય પચાસ એક હજારના, તો એને કરવા દો. તો તમે આવી રીતે તમે તમારા બાળકોને મદદ કરી શકો છો. અને દીકરીઓ પણ બેઠી છે, એમને પણ હું એ જ કહું છું. અત્યારે મારી પાસે મારી પાસે ગોલ્ડની વસ્તુમાં હોય તો મારા ત્રણ ગોલ્ડ મેડલ છે અને આ જે સરકારી ઓફિસ, સરકારી નોકરીનો ઓર્ડર છે, અને એના સિવાય હવે જે હું પોતાની જાતે ઊભું કરીશ એ પણ એ બધી વસ્તુઓ ખરીદવા માટે અત્યારે મને કોઈ કે ગોલ્ડનો, તો ગોલ્ડ ગોલ્ડનો શોખ નથી મને, ગોલ્ડની વસ્તુઓ પહેરવાનો શોખ નથી મને, ગોલ્ડ મેડલનો શોખ છે. ઘણી બધી વાર એ કહેતા, કારણ કે આપણે સેક્રિફાઈસ કરવું પડે એની સામે.